જે તમને શોખ છે ને મોરે મોરાનો, એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે. આવી જજો મોજથી, મનની મનમાં નો રહે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો હાલ તમે ગુજરાતના બે મોટા લોક સાહિત્યકારો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે તેના અવનવા વિડીયો જોતા હશો. આ બંને કલાકારો એકબીજાની વિરુદ્ધના વિડીયો સોશિયલ મીડિયા પર મૂકી રહ્યા છે અને બંને કલાકારો વચ્ચે શાબ્દિક યુદ્ધ છેડાયું છે. તમને ખબર જ હશે કે થોડાક દિવસો પહેલાં બ્રિજરાજદાન ગઢવીએ એક વિડીયો અપલોડ કર્યો હતો અને હવે તે વિડીયોનો જવાબ આપતો વિડીયો દેવાયત ખવડે અપલોડ કર્યો છે. તો હમણાં જ આગળ આ વિડીયોમાં આપણે જોઈએ કે દેવાયત ખવડે તે વિડીયોમાં શું કહ્યું છે. પણ તેની પહેલાં તમે આ વિવાદને લઈને શું કહેવા માંગો છો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો હાલો અમે જોઈએ વિડીયોને.
સંસ્કારની વાત રહેવા દે ભાઈ, બધાના સંસ્કારની બધાને ખબર છે. જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કર, ઉઘાડી હવા ખાય, એટલે આ બધી વાત છોડી દે. અને રહી વાત છેલ્લી મોરાની, તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે, એથી જાજી મારી તૈયારી છે. પહેલ તે કરી છે એટલે હું તારી રાહ જોઉં છું. સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે, તો હું તારી રાહ જોઉં છું. I am waiting for you. કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી. મેં આની પહેલાંય કીધું હતું ને હજી કહું છું, ડાયલોગબાજી બંધ કરી દે. તારી રાહે રાહ છે, પહેલ તે કરી છે, મેં નથી કરી. તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આમલી રોડ ઉપર અમદાવાદ, તો ભલે. બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે, એની બધી ખબર છે, પૂછી લેજો. ઓકે, રહી.